સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં આવેલી સરકારી હોસ્પિટલમાં અવ્યવસ્થા અને અભાવ સામે આવ્યો છે. હોસ્પિટલમાં મોટાભાગના વિભાગોમાં તબીબોની ઘટ છે. બાળકોના ડોક્ટરની કાયમી ધોરણે અછત છે. ઓર્થોપેડિક તેમજ જનરલ સર્જન અને રેડિયોલોજિસ્ટ સહિતના ડોક્ટર્સની જગ્યા ખાલી છે. મહત્વનું છે કે અમદાવાદ હાઈવે નજીક હોવાથી હાઈવે પર થતા અકસ્માતોના કેસમાં દર્દીઓને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા હોય છે, પણ તબીબોના અભાવે પૂરતી સારવાર અહીંયા નથી થતી, જેથી દર્દીઓને સુરેન્દ્રનગર અથવા તો અમદાવાદ રિફર કરવામાં આવતા હોય છે. તો ધ્રાંગધ્રા શહેર અને તાલુકાની આસપાસના તમામ દર્દીઓ માટે પણ મુશ્કેલી ઊભી થાય છે. વીટીવીની ટીમે મુલાકાત લેતા સ્થાનિક ઇન્ચાર્જ અધિક્ષક કહે છે કે અહીં બાળકોના કાયમી ડોક્ટરની જગ્યા ખાલી છે, જેથી હાલ 3 કલાક માટે બાળકોના ડોક્ટર આવે છે.
ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં છેલ્લા ઘણા વર્ષોથી રેગ્યુલર ડૉક્ટરની ખૂબ જ અછત છે, જેમાં કે ચિલ્ડ્રન ડૉક્ટર રેગ્યુલર નથી, તેમજ ઓર્થોપેડિક નથી, એમડી ફિઝિશિયન નથી, તેમજ ઘણા બધા સ્ટાફની ઘટ છે, જે ઘણા વર્ષોથી માંગણી છે. અગાઉ થોડા દિવસો પહેલાં કે વર્ષો, થોડા દિવસો અને વર્ષો પહેલાં પણ ઘણા ધારાસભ્યશ્રીઓ, અહીંયાના પોલિટિકલ આગેવાનો, સામાજિક આગેવાનો આવેદનપત્રો તેમજ ખૂબ જ ઉચ્ચ લેવલે રજૂઆત કરેલ, પણ આજ દિન સુધી આનો કોઈ નિરાકરણ છેલ્લા 15-20 વર્ષથી થયેલ નથી. તો માન્ય મુખ્યમંત્રીશ્રીને ધ્રાંગધ્રા શહેર વતી મારો અનુરોધ છે કે તત્કાલિક આ તમામ જે ઘટ છે એને પૂરી કરે, કેમ કે અવારનવાર અમે આવેદનો પત્ર, આંદોલનો કરતા રહ્યા છીએ, પણ હજી સુધી કોઈ નિરાકરણ નથી થયું.
જોશી આ કણે કોન્ટ્રાક્ટ બેઝના માણસો ઘણા ભેડા છે આ સિસ્ટમમાં, પણ એ માણસો કોઈ કોન્ટ્રાક્ટ બેઝના માણસો કામ કરતા નથી. એવી અમારી વિનંતી છે કે તમે કોન્ટ્રાક્ટ બેઝના માણસનું કામ કરો. અધિકારીને ચોખ્ખી ઓન the spot ના પાડે છે કે અમે આ કામ કરશો નહીં, અમે આ કામ કરવા લાયક નથી. તો એમના આ કામે રાખ્યા કોને? સુપ્રિન્ટેન્ડન્સી માંડીને આરએમઓ બધા જ સાંભળે છે. આ આગળના કર્મચારીને અધિકારી બધે જ સાંભળે છે. વર્ગ 4ના કર્મચારીને એમ કહે છે કે અમે કામ નહીં કરી, એવા કોન્ટ્રાક્ટ બેઝ વાળા એવું કે ચોખ્ખું ઓન the spot કહે છે. એટલે અધિકારી શું એમના દબાણમાં છે કે મૂંઝવણમાં છે, બીઆઈ છે નહીં? અમને એવું ચોખ્ખું ઓન the spot કહે છે કે લડવું હોય તો આમ આવી જાઓ. એટલે શું અમારા દબાણમાં છે એવું છે, શું ખબર નથી પડતી અમને.
કેટલા કર્મચારીઓ?
કર્મચારીની મહેકમ તો ઘણી છે, પણ અમને કોઈ કહેતા નથી. બધા ભરે છે, પણ જ્યાં જ્યાં વિભાગમાં ભરે છે અમને કઈ ખબર નથી. બાકી અમે કામ કરીએ છીએ 6 થી 8 જણા જ સફાઈ કામ, બાકી બધા ભરેલા છે, પણ બધા અલગ અલગ જગ્યાએ છે. પણ અમારું કામમાં
આપણે સરકારી હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે ક્લાસ 1ની ક્લિનિકલ ડોક્ટર્સની ટોટલ 8 જગ્યા છે અને મેડિકલ ઓફિસર અને ડેન્ટલ સર્જન રીતે ક્લાસ 2ની ટોટલ 5 જગ્યાઓ છે. જે ક્લાસ 2માં આપણે બધી જ જગ્યાઓ અત્યારે આપણે હોસ્પિટલમાં ભરેલી છે. ક્લાસ 1માં અત્યારે આપણી પાસે ગાયનોકોલોજીસ્ટ ડોક્ટર હાજર છે, એનેસ્થેટિક ડોક્ટર હાજર છે, પેથોલોજીસ્ટ તરીકે હું હાજર છું અને બાળકોના ડોક્ટર્સ ફૂલ ટાઈમ નથી, પણ અત્યારે વ્યવસ્થાના ભાગરૂપે આપણે સીએમ સેતુ પ્રોગ્રામ અંદર સાહેબ આવે છે આપણી પાસે. અને અત્યારે બાકી સર્જનની જગ્યા જોઈએ તો જનરલ સર્જન, ઓર્થોપેડિક સર્જન અને આઈ સર્જનની અને રેડિયોલોજીસ્ટ, આ ચાર ક્લિનિકલ ડોક્ટરની જગ્યાઓ અત્યારે હોસ્પિટલમાં તે ખાલી છે.
અને બાળકોના ડોક્ટર અહીંયા કેટલી કલાક માટે આપતા હશે?
બાળકોના ડોક્ટરની છે ને ટોટલ 3 કલાક દિવસમાં એ રીતે એમનો કોન્ટ્રાક્ટ થયેલો છે સીએમ સેતુ પ્રોગ્રામની અંતર્ગત.
અને કોઈ અકસ્માતનો કેસ આવે તો અહીંયા ઇમરજન્સી સારવાર મળે છે કે કેમ?
હા, અકસ્માતના તમામ કેસ માટે આપણે મેડિકલ ઓફિસર 24 કલાક આપણે ત્યાં હવે હાજર જ હોય છે.